ગઢડા તાલુકાના માંડવધાર ગામે સામાન્ય બાબતે દંપતી પર લાકડી વડે હુમલો, ઈજાગ્રસ્ત દંપતીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. ગઢડા તાલુકાના માંડવધાર ગામે સામાન્ય બાબતે દંપતી પર લાકડી વડે હુમલો કરી ઈજાગ્રસ્ત કર્યા હતા. તે દંપતીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના માંડવધાર ગામે નજીવી બાબતે દંપતી પર લાકડી વડે હુમલો કરી નજીવી બાબતમાં આ ઘટના બની હતી, જેમાં પશુઓને બહાર કાઢવા જઈએ એ બાબતે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ લાકડી વડે દંપતી પર હુમલો કરાતા દંપતીને ઈજા પહોંચાડી હતી, જે સારવાર અર્થે ગઢડાની રેફરલ હોસ્પિટલને ખસેડાવ્યા હતા, પરંતુ દંપતીને વધારે ઈજા હોવાથી તેઓને સારવાર માટે બોટાદ ખસેડ્યા હતા.
આપનું નામ?
જિજ્ઞાબેન.
કયું ગામ?
માંડવધાર.
શું ઘટના બની?
હું ગા બહાર બાંધતી હતી. મેં કીધું ગા હરખી રે, એ કે મને તું બોલે, એમ કરી મને મારવા માંડ્યો.
શેના વડે મારી માર્યો તમને?
લાકડી મારી મારી મને મારવા માંડ્યો.
કેટલા જણા મારવા હતા?
બે જણા, એક છોકરો ને બે મારી.
અને અત્યારે તમે ક્યાં આવ્યા છો?
દવાખાને.